જો આ બે આઈસ ઢીંગલીઓ. શું નામ બેટા તમારું?
માનસી.
અને આ મેડમનું?
કાવ્યા.
ક્યાં ગામથી આયા કહો?
વિસનગર.
વિસનગરથી આયા?
ડભોડા.
તમે ડભોરાથી આયા? ભગવાન વિડીયો જોવો છો તમે? હમ હમ તમે નહીં જોતા?
મારી ફઈ જુઓ. એટલે અમે અમે જોઈએ, પણ ફઈ જોવા ને એટલે અમે જોઈએ.
અને ભણવા જાઓ?
હા.
અત્યારે તો વેકેશન પડ્યું હશે ને?
હવે વેકેશન પડે પણ હું ચોથામાં ભણું.
હમ ચોથા ભણે.
હવે પાંચમા મારે.
અને તમે બાલવાટિકામાં જો?
બાલવાટિકા.
બરાબર. સિદ્ધરાજને રમાડવા આવ્યા છીએ જો. એ સીધું કોણ આવી? દીદી આવી રમાડવા? સિદ્ધરાજને તો અમારે આવું જોઈએ જો. પછી છોકરા તો જો હજુ કામ પડ્યું છે, આપણે વાસણને એવું ધોઈને મૂક્યું છે. અને ગઈકાલે વરસાદ આવ્યો તો પાણી અમારે તો અહીંયા આગળ રહી જાય છે જો. તો સીધું રમવું નહીં દીદી પહાડ? આપણે કચરા બધું કરવાનું બાકી હોય, કપડાં ધોવા મશીનમાં, પછી ધોઈએ શાંતિથી. તો ચલો મળીએ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો જો હે આ એક છોકરો એ ખાચવો બહુ મુસીબત છે. જોજો એટલો ગુસ્સો આવે ને એને, એટલો ગુસ્સો આવે ને, જેણાસી પણ મગજ બહુ ખરાબ રહેશે એનું. બેટા હાય સીધો. મિત્રો કચરા પોતા કરું જો, અને હસબન્ડ હોય તો આવો કે મારે રોજ શાક વઘારી દેજો. ભલા હે બુરા હે જૈસા ભી હે મેરા વાઘા. તો મિત્રો બટેકાનું મસ્ત મજાનું શાક બનાવે અને ખરેખર અમારે એ શાક બનાવે, ખરેખર એ શાક બનાવે ને એમાં એટલું ટેસ્ટ હોય છે ને કે જેની કોઈ વાત નહીં.
હા સર, જોઈ લે,
અને મને તો જો મેં આ દીધી હતી ગીલોડી, તો વાઘુભાઈ એ કીધું કે બટાકા બનાવવાના, તો મસ્ત મજાનું શાક બનાવ્યું વાઘુભાઈ.
જોઈ લે,
હા બહુ મસ્ત બટેકા પણ વાઘુભાઈ તો કા બટેકા એમને જ કાપ્યા હી અને મસ્ત જાડા રસાવાળું બનાવશે શાક નહીં વાઘુભા?
જોઈ લે, લે ભાઈ.
અમારે તો ઘરમાં રોજ શાક વઘારતા હોય, વાઘુભા જ બનાવતા હોય શાક શાક તો નહીં પહેલે પણ થોરાબાલ આવી ગયા હે. સાચી હકીકતમાં કૈડા હે હો, મારા કરતા તો બહુ મોટા હે. તમારા ફેન ફોલો આવે તું બે છોકરીઓ એક, હવે એવું ના કરો ને કે પેલો મારો છોકરો ઉઠી જા. આ તો વાહન દેવરાજ દેવરાજ ભાઈ આયા.
હા દેવા આવી જજો હતા.
ત્રણ ચાર વાગે તો કોમ હોય વીડિયો ઉતારતો.
ये દેવરાજ ભાઈ હે, ये દેવરાજ ભાઈ હે. તો તો મિત્રો જો સવારે પણ આવ્યા હતા, પાછા બપોર પણ આવ્યા છોકરીઓ રમાડવા. સિદ્ધરાજને સિદ્ધરાજને એકતા શીખવાડો હું. એમ પેલા બે છોકરાઓ આવ્યા.
ચલો હેડ
સીધો
હેડો.
આ એ બેટા,
બેજા લે વિરેલ બેજા આટલા આવી
આ બધા રમાડવા આવ્યા સિદ્ધરાજને. સિદ્ધરાજ ઊંઘીને ઉઠે ને આ લોકો રમાડવા આવ્યા તો રમાડવા, મેં તો રમાડો હતા. ચા ઉભરી ને હમણાં જતી રહી મિત્રો. જો હા
ગેસ ઉપર નહીં પડે ને, ગેસ ઉપર પડે ને તો પેલું થઈ જાય એટલે કહું.
ના એવું નહીં પડી ગયા છે.
બાબા આ ગેસ ફૂટ્યો તો
સીધો બે દડ રમીએ હે. અલે અલે એટલે એમ નહીં, આમ ફેંક, આમ ગળતું કરવાનું, ગળીનો એમ.
એ આયો પગમાં.
આય તમે બે દાડે દડા પકડો, માર સીધો રમશે એકલો. માર સીધા ના આવડે. તું આ આવતી રે દુની અહીં પહેરે. હવે તમે નીચે નાખો. સીધા માર, મારો સીધા, મારો મારો. જોઈ મિત્રો કેવું સીધું કામ મસ્ત રમા મારી જા દો. ચલો ફેંકો સીધા,
આ સીધા એ પકડજો
હારું પકડો. ચલો એ હવે અરે મારે સીધું તો રમા. મેં પાટ મૂકી દીધા હે બરાબર. અને અમારે સીધો જો સીધો એ રમો. તો મિત્રો આપણે વાઘુબાના ફઈ નહીં આવવાના હી, એટલે જમવાનું બનાવીશું. આપણે ભાત મૂકી દીધા હી અને વાઘુબા પણ ભાત.
એ તો ડાયરેક્ટ થઈ ગઈ વાત.
આ મારા ફઈ છે ને મારા ફુવા છે ને અમે દિન બહાર ઓલા અમે દીગા ભાઈ મહેમાન આયા હે, ફઈને કંકોત્રી આલવા આયા હે.
હા.
જો અને અહીંયા અમારે સીધો રમો હ, વાઘુબા ખાવા બનાવે હ. અમે છાસ ને દૂધ લેવા જાવ સીધું આપણે. ચલો ચલો મિત્રો બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઓહો દોસ્તો, એ બાયનું ખોલું છું. વરસાદ ચાલુ હતો ને હાલ વરસાદ બંધ થયો છે, જોવો શકો. લાઈટ ચાલુ કર બહારની. એ આપણે આ લાઈટ ચાલુ કરીશું બહારની. લાઈટ બહારની ચાલુ થઈ ગઈ. હાલ વરસાદ બંધ થઈ ગયો.
જોઈ શકો છો વીજળી પણ પડે છે, એટલે વીજળીના કારણે આપણે બહાર આ જુઓ. અને વરસાદ પણ ગાજે, હાલ રહેવા જેવું નહીં બહાર. ખરેખર વરસાદ હાલ બંધ થઈ ગયો. વરસાદ જોરદાર પડતો હતો, વરસાદ જોરદાર પડ્યો છે અને અત્યારે બહાર આજે નહીં. એ આપણે દરવાજો બંધ કરી નાખ્યો. અને અમારા ભાઈને આવ્યા હતા, એમને કંકુતરી પણ આપી છે. આ સીધાનું બેડ પડ્યું છે, સીધાની ગાડી પડી છે. બરાબર દોસ્તો, હા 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 એસી ચાલુ કરી દીધું, હવે ઊંઘીએ છીએ. તો મિત્રો બંને જ વિડીયોમાં. જય માતાજી.